નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ચૂંટણીનો માહોલ બરાબર જામી રહ્યો છે. અનેક બેઠકો પર ઉમેદવારો વચ્ચે શાબ્દિક પ્રહારો તેજ બની રહ્યા છે. જો કે વાત આવે bharuch લોકસભા બેઠકની તો આ નવી વાત નથી. અહીં દર્શક મિત્રો, chaitar vasava અને mansukh vasava વચ્ચે ચાલતો જંગ અનેક વખત જોવા મળી રહ્યો છે. નિવેદનોના કારણે આ બેઠકને લઈને ચર્ચા થતી આવી છે. chaitar vasava mansukh vasava માટે ક્યારેક બોલે છે તો mansukh vasava ક્યારેક chaitar vasava માટે. ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. જો કે ચૈતર વસાવાને લોકસભા ચૂંટણી પહેલા દર્શક મિત્રો મોટો ઝટકો પડ્યો છે. જી હા, નર્મદા કોર્ટે ચૈતર વસાવાને મોટો ઝટકો આપ્યો છે. નર્મદા જિલ્લામાં ચૈતર વસાવા પ્રવેશ નથી કરી શકતા, જેને લઈને તેમણે નર્મદા કોર્ટમાં અરજી કરી હતી. પ્રચાર માટે જામીનની શરતો રદ કરવામાં આવે તેવી અરજી કરી હતી, પરંતુ કોર્ટે તે અરજીને રદ કરી દીધી હોવાની ખબર સામે આવી. ત્યારે હવે શું કરશે chaitar vasava? નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતમાં રાહત મેળવવા chaitar vasava હવે શું કરશે? વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્યને bharuch લોકસભા સીટના INDIA India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાની જે મુશ્કેલીઓ છે તે વધતી જઈ રહી છે. સેશન્સ કોર્ટે ચૈતર વસાવાની જામીન અરજીમાં નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરત મૂકી છે. ત્યારે એવી ખબર સામે આવી છે કે આ શરત હટાવવા સ્થાનિક કોર્ટ ઇનકાર કરતા હવે ચૈતર વસાવા હાઈકોર્ટના દરવાજા ખખડાવવાની તૈયારી કરી રહ્યા છે. આપને વાત કરીએ તો આમ આદમી પાર્ટીના ઉમેદવારે તેમના મત ક્ષેત્રના હજારો મતદારો સુધી પહોંચવા સમર્થકોનો સહારો લેવો પડશે. નર્મદા જિલ્લામાં પ્રચાર માટે જવા માટે કોર્ટની મંજૂરી જરૂરી છે, ત્યારે શરત રદ કરતા chaitar vasava હાઈકોર્ટ સુધી પહોંચવા અને રાહત મેળવવાની તૈયારી કરી રહ્યા હોવાની ખબર સામે આવી રહી છે. આપને જણાવી દઈએ સમગ્ર મામલો તો દર્શક મિત્રો, દેડિયાપાડા વિધાનસભા બેઠકથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વનકર્મીને ધમકી આપવા મામલે કેસ થયો હતો અગાઉ, અને આ કેસમાં તેઓ 40 દિવસ સુધી ગાયબ રહ્યા હતા. ડેડિયાપાડા પોલીસ સમક્ષ હાજર થયા હતા. આ બાદ તેમને જેલમાં રાખવામાં આવ્યા હતા. ચૈતર વસાવાની સાથે તેમના પત્નીને પણ જેલમાં મોકલવામાં આવ્યા હતા. જો કે ઘણા દિવસ બાદ તેમને જામીન મળતા તેઓ જેલની બહાર આવ્યા હતા.